જ્યારે ખડીર બેલા તથા સરહદ વિસ્તારોમાં આવેલા રાપર તાલુકાના અઢાર ગામમાં લોકોને વાકેફ કર્યા છે અને ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થાય તો કેમ પગલાં લેવા તે અંગે પણ સમજણ અને માહિતી આપવામાં આવી છે. પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમર, પ્રાંત અધિકારી અને જ્યોતિબેન ગોહિલ, ભચાઉ મામલતદાર એમ કે રાજપૂત, રાપર મામલતદાર એચબી વાઘેલા અને તેમજ રાપર ભચાઉ તાલુકાના પોલીસ અધિકારીઓએ અને બીએસએફ જીઆરડી જવાનોનું રાઉન્ડ the clock patrolling કરવામાં આવી રહ્યું છે. સરહદી વિસ્તારોમાં કોઈ ગભરાટ ન ફેલાય તે માટે લોકોને સમજણ આપવામાં આવે છે. યુદ્ધની પરિસ્થિતિને પહોંચી વળવા માટે આરોગ્ય એમ્બ્યુલન્સને અલર્ટ મોડ પર રાખવામાં આવ્યા છે. તમામ શાળાઓમાં શેલ્ટર હોમ બનાવવામાં આવ્યા છે. એકંદરે શાંતિપૂર્ણ માહોલ છે અને જ્યારે યુદ્ધ થાય તો રાપર તાલુકાના સરહદી વિસ્તારમાં તમામ પ્રકારની તૈયારીઓ કરી લેવામાં આવી છે. તો આપણે જણાવી દઈએ કે અત્યારે હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો સરહદી વિસ્તારમાં આવેલા છે. આ સરહદી વિસ્તારોમાં પેટ્રોલિંગ એકદમ વધારી દેવામાં આવ્યું છે. સરહદી વિસ્તારોમાં કોઈ પણ જાતના કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તમામ પ્રકારના અત્યારે હાલ તૈયારીઓ ચાલી રહી છે.